એ ટીપુ નદીમાં ન આવતી,
ટીપુ ન આવતી, આવતી રે, કાંઈ આવતી રે.
ટીપુ ન આવતી. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને અત્યારે અંકિતાબેનને કંઈક બોલવું છે, બોલો.
આજે છે શીતળા સાતમ.
બસ એટલું જ. મને બ્લોગ સ્ટાર્ટ કરતી હતી ને મોર મન કે આજે તું મને બોલવા દેજે, એટલે મેં બોલવા દીધું. તો આજે છે હાઈતમ, શીતળા સાતમ. અને અત્યારે જો આજે ટાટું જ ખાવાનું, આજે તો મમ્મીને રસોઈની રજા હોય, કેમ?
જમી લઈશ. આજે તમારી રજા છે, કોંગ્રેચ્યુલેશન.
<laughs> રજાની કોંગ્રેચ્યુલેશન. કેવું આજ રજા હાટું કાલે કેટલું રસોઈ બનાવી, કેટલી બનાવી, તો એ એક દીમાં આમ તો વસૂલ થઈ ગયું કહેવાય.
કોને લાડુ મમ્મી બને?
અંકું
આપણે આજે ક્યાં જવાનું હે?
આજનું કાલે બનાવી વારવાનું હોય ત્યારે રજા ચડે, ત્યાં લગીન રજા ન ચડે.
આજે આપણે ક્યાં જવાનું હે?
માતાજીના મંદિરે.
ત્યાં મને માતાજી
હા, સીતરામાન મંદિરે. જોકે ત્યાં તો લગભગ બ્લોગ નહીં લઈ જાવ, કારણ કે ત્યાં ગળદી જાય છે એટલી બધી હશે ને, એટલે આપણે નાની ઘરે છે.
જો મેં લિપસ્ટિક તારી, જો ને મેં લિપસ્ટિક તારી.
હા, મને હે ને કાપતી જોઈએ, હું કંઈક બોલું ને ત્યારે
કાપતી જોઈ કિરણ ક્યાંથી કાપતી હશે?
એટલે મારી વાત કાપતી હોય.
મારા ચપ્પલ લેતી જાય ને.
મારે લેતા આવજે,
કયા?
મારા કાળા.
કાળા. અને તારા? તારા.
મારા ગુલાબી.
મારા
ગુલાબી.
મારા દુલ્હન લે લિપસ્ટિક પ્લસ હે.
તો હારું હાલો, અત્યારે હમણાં હવે નાની ઘરે જઈએ છે, પછી આજથી હવે ત્યાં જ રોકાવાનું. કેમ નાની ઘરે?
એ
હવે નાની ઘરે વેકેશન કરવા આવી જવાનું આઈટમ આઈટમ નોય, બસ જઈશું પાછા ઘરે. કા એક મારું હારું હાલો, નાની ઘરે જઈને પછી મળું. તો આમ જો બધાય જમવા બેસી ગયા છે. સિરાવા, સોરી, અત્યારે સિરાવાનું કે. હાય, હજી અમારે બાકી છે બધાને, ને આ બધું ભૂખ લાગી ગઈ હતી તો બેસી ગયા. લસુ અહીંયા વિડીયો કરી દો, વેલ ફોટો પાડો, વેલ તારો નથી આવું એને.
જનકને ગિફ્ટ આપ્યું. જનકને મુખ્યમંત્રી ગુજરાતના.
હા ભાઈ, તમારે
કઈ માં.
ઓય લસો અહીંયા ફોટો પાડ દો, વેલ તારો. તો જો મિત્રો, અત્યારે નાના ઘરે હતા ને અત્યારે બહાર નીકળ્યા ને તમને એમ લાગે કાંઈ નદી જાય છે એવું પાણી આયલું જાય છે. હા હે,
આખું ભરાઈ ગયું.
કારણ કે આજે હે ને વરસાદ હતો, ધબ ધબાટી ને ધાણા જીરું કરી વાયરું હરખાય નું જો પગ ડૂબી જાય એટલું પાણી થયે. આમથી આવ્યું જ છે. હજે કેવડું પાણી આવે છે એ ખાડામાં કેટલું પાણી જાય છે.
કઈ હોય દાંતમાં જઈ
આ ખડો ભરાતો જ નથી, કેવડો ઊંડો છે. ભરાણો ભરાણો ભરાણો, હવે ભરાણો ભરાણો. ભૂમિ
અને અહીંયા તો અહીંથી તો ઓટોમેટિક પાણી નીકળે.
ક્યાંથી નીકળે?
જો
એ ગઈ.
ઓય.
જે ઓટોમેટિક કઈથી પાણી નીકળે?
ભાઈ, અહીંયા જ આવતું હોય છે. આમાંથી પાણી આમાં આવતું હોય છે અંદર. આમાં મોટો પાણો રાખ દે, ત્યાં પાણી બંધ થઈ જાય કે નથી થતું જોઈ.
ક્યાંથી ગોતવો પાણી?
જો અહીંયા ધૂળવાળું જાય છે ને, ત્યાં ધૂળવાળું આવે છે. કેવડું પાણી છે એ!
યા ઓએ, ખાડો તો જો ઊંડું.
ઓ, કેવડું ઊંડું હોય છે, કેવડું પાણી હોય છે એમાં. આમ જો, આમ જો, હવે ભૂમિકા બેની ખાડો બોરવાની પૂરેપૂરી કોશિશમાં જાય છે. આવે છે પાણી?
ના, ધૂળ વાળું પાણી છે. એ લાલ ઉતારું છે.
ઓહે, આ પાણી વયા ગયા ની અંદર તો. કેવડા ત્રણ ચાર મોટા મોટા પાણા નાખ્યા તો ઈ વયા ગયા પાણી તો. દીપુ, અહીં નદી ભરાણી આવતી નહીં અહીંયા. એ દીપુ, નદીમાં ન આવતી.
ટીપુ ન આવતી.
દીપુ, ન આવતી.
આવતી રે, કાંઈ નહીં, આવતી રે. ના, પાણી આવી જાય કઈ નહીં.
આવજા આવજા, કાંઈ ન થાય. હું તો એમને રખડું છું. જો આમ એ છબછબિયા કરીમાં પલરી જઈશ. તને ધારે આજ હાઈતમ હે ને, હાઈતમ એમ હે ને, સીતરામાન મંદિર ગયા, ન્યાય ધબધબાટી ધાણા જીરું કરી નાખ્યું.
એવું એવું ઉપર ચડાય તો.
એ ઓલો ખાડો એવો હે ભૂમિ, આ એવું હે. કેવા ખાડા હે બોલે અહીંયા. આ ખાડો અને આ ખાડો, પાણી ગયું.
હા, અહીંયા કેટલું પાણી ભરી ગયું છે.
એ હે હે, ક્યાં?
એ પપ્પા, બાબા,
પપ્પા, પપ્પા આવ્યા. ટાઈટ લાગે હે કા?
ના, મને નથી.
મારા પપ્પા આવ્યા. શું કેવું ડિમ્પુ બેન તમારું?
એ બહુ મારું લેન્સ ફોટા. એ લાલ ઉતારું,
શું કરે હોય
લાલ કલરનું તો નાની કીધું કઈ હારું.
કે પા એ ભાઈ, આ બધી બધે ખાડા હે.
જઈ શકો મારા ડીમ, જઈ શકો મેં.
એટલે પણ જયસુખ મામા આવ્યા.
ભાગી જા અંદર.
ક્યાં બોલતી?
જઈ શકો મારા.
ટાટા ડીપુ, ટાટા. એરિયા મામા છે ને, આ ચડી ગઈ, ઊભી રે.
હાલો હાલો અંદર.
તો જો આ પાછળ ખાખરો હે, શું શેનું જડે ભૂમિ?
હું ખબર આમાંથી
આ ઉતાર્યું કંઈક લાલ લાલ આવું દેખાય તો આ હારા હે. આ જો, હા, બહુ મસ્ત હે.
તું ઈ
હવે દેખાડી નાના ને મમ્મી ને. પકડ હાલ. ટાઈટ લાગે ભાઈ, ટાઈટ લાગે ભાઈ રે, બહુ ટાઈટ લાગે હો બાયરે. હાલો અંદર. આ તો વરસાદ અત્યારે ઠેઠ ધીરો પડ્યો.
નદી આઈ, નદી પૂર આવ્યું, પૂર.
કેવો વરસાદ, હવે વરસાદ.
નદી આઈ, નદી આઈ, નદી.
હા ટાઈટ બહુ વાઈ હે હો. હાલે શું બહુ ટાઈટ વાઈ હે. શું બહાર ન જવાય, બહાર ટાઈટ આવી ને. કોણ આવ્યું? વરસાદ આવ્યો. અરે પછી અંદર વૈયા છે. હાલો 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 હવે બોલ તું કેવા નખરા કર નહીં, કેવા બોલ ને જરાક.
હા કરું છું.
હમણાં જ કીધું તું એવું ફરીથી કે ને.
ચીટ કરી બે ક્લાસમાં.
આ જો એની વાર્ષિક નહીં, અઠવાડિયાની જે વીકલી ટેસ્ટ હોય ને એમાં ચીટિંગ દર્શનભાઈ પૂરેપૂરી કરે. તો આ વિડીયો માત્ર દર્શનભાઈના ટીચર માટે કે દર્શનભાઈને પેપરમાં ખૂબ ધ્યાન દેજો અને દર્શનભાઈ ચીટિંગ કરે છે તો પકડી લેજો. કેમ ના હો, ખોટું ખોટું કહીએ કે
હા, પેપર ઘરે આવવાનું છે, જોઈ લેજો, પેપરમાં ચીટ હશે જ.
હે ઘૂસેલું તો હોય જ, બધાયનું હોય.
પૂછેલું. અરે એમને ચીટ કરતા હોય ને ત્યાં ખોટું આવી ગયું હોય ને, એટલે ચીટ કરેલું હોય છે.
હો કઈ નહીં હો, અત્યારે દર્શનભાઈ મોટી મોટી બધી ફેંકે છે અને કઈ નહીં. સારું બોલો, આજનો આખો દિવસ કંઈક આવી જ રીતે હતો. કેમ દર્શનભાઈ? દર્શનભાઈ નાની ઘરે ગયા હતા કા?
હા
કેતા તમે તમારા નાની ઘરે હોય તો અમે ન જાય
હા, જાઓ ને, મેં ક્યાં ના પાડી છે?
એમ નથી કેતા. તારે એમ બોલવાનું હોય, અમે અમારા નાની ઘરે આવ્યા એટલે તારે કહેવાનું કે હું મારા નાની ઘરે ન જાઉં એમ.
હા તો હું ન જાઉં,
હા તો એટલે તું ગયો ને.
મારે ઘરે રહેવું તું.
અલે લ્યો તોય લઈ દ્યા મમ્મી બોલાઈને. જા ને આજ તો મારે ડીમ્પુ યાર કીટા કરી લેવું, બીજું કઈ નહીં. એને એમાં આવી જ અમારે વરસાદે ધબધબાટી ધાણા જીરું કરી હોય છે. આમ કઈ અત્યારે વરસાદ ચાલુ, અત્યારે કેટલા 10:30 જેવું થયું ને અત્યારે વરસાદ ચાલુ જ છે. કેમ આખો દી વરસાદ આવ્યો અને અમને ક્યાંય બહાર જવા દીધા નથી.
હા,
હવે કાલનું શું થાય કઈ નક્કી નથી, મેળામાં જવા જડશે કે નહીં જાય. 3 દિવસ મેળો કરવાનો
કાલે લુગડા બગાડવાના થાય છે.
ગમે એમ કરી મેળામાં તો જવું જ છે એમને, પલળતા પલળતા ગમે એમ કરી.
ભલે નદી ભરાઈ જાય, નદીમાં હાલીને જાય.
હા હા પણ મેળો કરશે કે તો
હા,
અમારા રાજકોટનો મેળો બહુ પ્રખ્યાત છે, પણ આ વખતે તો વરસાદે ઘણી કરી વેરી બહુ. કેમ દર્શન?
રાજકોટના માણસ માટે નથી પણ અમારા માટે.
હા બહુ પ્રખ્યાત છે, પણ આ વખતે તો મેળાની કઈ ખબર નહીં શું થાય. હવે કાલના બ્લોગમાં તમને ખબર પડશે કાલે અમે જઈ મેળામાં નથી જતા કે પછી શું કરી. હવે એ કાલના બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ.
કાલે લુગડા બગાડવાના થાય છે, બીજું કઈ નહીં.
હા બીજું કઈ નહીં થાય તો કંઈક તો કરશી જ હવે કાલ તો ગમે એમ કરી મેળામાં તો જાય જ બાકી, અને નહીં જાય તો કંઈક કંઈક ઘરે કરશી કારનામાં, બીજું હોય. અને સારું હાલો, આજનો બ્લોગ કંઈક આવી જ રીતે હતો અને આજનો આખો દિવસ કંઈક આવી જ રીતે હતો. અને સારું હાલો, આજના બ્લોગને તો આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. I hope so તમને ગમ્યો હશે, જો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચીટ બાજુ
મળશે પછી કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં લગીને બધા bye bye, tata, see you. Subscribe દે દે, સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઇબ હા.